ગુજરાત ખાસ થઈ જાય સાવધાન, એક સાથે ચાર સિસ્ટમ ગુજરાતને ધમરોળશે. ગુજરાત માટે આગામી 5 દિવસ ભારેથી અતિ ભારે છે. ક્યાં ક્યાં પડશે અત્યંત ભારે વરસાદ એ જાણવું ખૂબ મહત્વનું છે. તો ચાલો વાત કરીએ આગામી 5 દિવસની આગાહી વિશે. જો તમે પણ ગુજરાતની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હો તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં.
નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર.
આજથી 5 દિવસ અમુક જિલ્લાઓમાં અત્યંત ભારે તો કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ 5 દિવસ વરસાદ ગુજરાતમાં રમઝટ બોલાવશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ ખાબકી રહ્યો છે. દ્વારકા અને પોરબંદરમાં ભારે વરસાદને પગલે ચારે તરફ પાણી જ પાણીના દ્રશ્યો સર્જાયા છે. આવામાં હવામાન વિભાગની આગામી 7 દિવસની વરસાદની આગાહી સામે આવી છે. આ 7 દિવસ અતિ મહત્ત્વના છે, કારણ કે છેલ્લા 3 દિવસથી જે ગુજરાતમાં વરસાદ પડ્યો છે તે ખરેખર અસહ્ય છે. ખાસ કરીને દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જિલ્લાની જે સ્થિતિ છે તે ખરેખર દયનીય છે. જેમાં આજથી 5 દિવસ અમુક જિલ્લામાં અત્યંત ભારે તો કેટલાક જિલ્લામાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હજુ પણ 5 દિવસ વરસાદ ગુજરાતમાં રમઝટ બોલાવશે. સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે 20મી જુલાઈએ સુરત, નવસારી, વલસાડ, દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથમાં વરસાદના રેડ એલર્ટ સાથે અત્યંત ભારે વરસાદની આગાહી છે. જ્યારે કચ્છ, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગમાં ઓરેન્જ એલર્ટ સાથે અતિ ભારે વરસાદની આગાહી છે. મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી છે. વાત કરીએ આવતીકાલની 21 જુલાઈની. 21 જુલાઈ ખૂબ મહત્ત્વની છે, કારણ કે હજુ પણ દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં વરસાદનું રેડ એલર્ટ છે. જી હા, આ 4 જિલ્લામાં ભારેથી અતિ ભારે વરસાદ, દ્વારકા, પોરબંદર, નવસારી અને વલસાડમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર અને સુરતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ છે. જ્યારે કચ્છ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, ભરૂચ, તાપી, ડાંગ, નર્મદા, છોટાઉદેપુર, દાહોદ, મહીસાગર અને અરવલ્લીમાં યલો એલર્ટ છે.
વધારે વાત કરીએ તો 22 જુલાઈની, તો 22 જુલાઈએ પણ ભારે વરસાદની આગાહી છે. 22 જુલાઈએ અમરેલી, ભાવનગર, સુરત, વડોદરા, નવસારી, ડાંગ અને વલસાડમાં રેડ એલર્ટ છે. પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, બોટાદ, ભરૂચ અને નર્મદા તેમજ તાપીમાં 22 જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ છે. જ્યારે રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, બનાસકાંઠા, સાબરકાંઠા, ખેડા, આણંદ, વડોદરા, પંચમહાલ તેમજ દાહોદ અને છોટાઉદેપુરમાં 22 તારીખે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 23મી જુલાઈની વાત કરીએ તો 23મી જુલાઈએ જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી તેમજ ભાવનગર, બોટાદ, દાહોદ, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ અને વલસાડમાં 23મી જુલાઈના રોજ ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. જ્યારે 23મી જુલાઈના રોજ રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ, આણંદ, ખેડા, ગાંધીનગર, અરવલ્લી અને મહીસાગરમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. 24મી જુલાઈએ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, નવસારી અને વલસાડમાં ઓરેન્જ એલર્ટ છે. 24મી જુલાઈના રોજ રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, અમદાવાદ, ગાંધીનગર, અરવલ્લી, નર્મદા, સુરત, તાપી અને ડાંગમાં યલો એલર્ટ 24મી જુલાઈના રોજ છે. 25મી જુલાઈના રોજ સાર્વત્રિક વરસાદની આગાહી છે. તમામ જિલ્લામાં હળવો વરસાદ જોવા મળી શકે છે. 26 જુલાઈના રોજ પણ સાર્વત્રિક વરસાદની આગાહી છે. તમામ જિલ્લામાં હળવોથી મધ્યમ વરસાદ જોવા મળશે. દ્વારકામાં ભારે વરસાદે નુકસાન પણ કર્યું છે. દ્વારકામાં એક એક માળ પાણીમાં ફસાયેલા લોકોને બોટ મારફતે બહાર કઢાયા છે. દ્વારકામાં 26 કલાકમાં 21.5 ઇંચ વરસાદને પગલે સ્થિતિ વિકટ બની છે. ગામો બેટમાં ફેરવાયા છે અને ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. અહીં આવડપરા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયા હતા. દ્વારકામાં 26 કલાકમાં 21.5 ઇંચ વરસાદને પગલે સ્થિતિ વિકટ બની છે. ગામો બેટમાં ફેરવાયા છે અને ફસાયેલા લોકોને બહાર કાઢવા માટે રેસ્ક્યુ ટીમ પોતાનું કાર્ય હાથ ધરીને બેઠી છે. અહીં આવડપરા વિસ્તારમાં પાણી ભરાતા લોકો ફસાયા. વરસાદી પાણી આવડપરાના ઘરોમાં ઘૂસ્યા. અહીં લગભગ એક એક માળ સુધી પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. આવામાં ફસાયેલા લોકોને સુરક્ષિત બહાર કાઢવા માટે પીઆઈ અને પાલિકાની ટીમે રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું. આવડપરા વિસ્તારમાં પાણીમાં ફસાયેલા 9 લોકોને હોડી દ્વારા રેસ્ક્યુ કરીને સુરક્ષિત જગ્યાએ ખસેડાયા હતા. દ્વારકાના તોતાત્રી મઠના 25 મકાનો પાણીમાં ગરકાવ છે.
ઘરની ઘરવખરી પલળી જતા રહીશો મુશ્કેલીમાં મુકાયા છે. તોતાત્રી મઠના રહીશોને ઉપરના માળે આશરો લેવાની ફરજ પડી છે. દ્વારકામાં જળતાંડવની તારાજીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જિલ્લાના કલ્યાણપુર તાલુકાના રણજીતપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદથી ઘરોમાં પાણી ઘૂસ્યા છે. હાલમાં રણજીતપુર ગામ ફરતે ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા સ્થાનિકોને હાલાકી ઊભી થઈ છે. રણજીતપુર ગામની આગળ વડી ગ્રામ પંચાયત પ્રાથમિક શાળામાં પણ વરસાદી પાણી ભરાયા છે. રણજીતપુર ગામે ખાબકેલા ધોધમાર વરસાદે જનજીવન પ્રભાવિત થયું છે. દ્વારકામાં ભારે વરસાદને પગલે ચારે તરફ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. દ્વારકામાં 26 કલાકમાં 21.5 ઇંચ વરસાદ ખાબક્યો છે, જ્યારે છેલ્લા 6 કલાકમાં દ્વારકામાં 6.5 ઇંચ વરસાદ પડ્યો છે. દ્વારકા જિલ્લામાં વરસાદે ભૂક્કા બોલાવ્યા છે. આમ અહીં દર કલાકે પોણા ઇંચથી વધુ વરસાદ પડી રહ્યો છે. ભારે વરસાદના પગલે દ્વારકાના વિસ્તારો પાણીમાં તરબોળ જોવા મળી રહ્યા છે, જ્યારે વાહન વ્યવહાર અને જનજીવન પ્રભાવિત થયું છે. આજના દિવસે પણ સૌરાષ્ટ્રના પોરબંદર અને દ્વારકા સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં ગુજરાત રાજ્ય પર 3 સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન તથા શિયર ઝોન અને દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફની રચના થઈ છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ છે. દ્વારકામાં સવારે 6થી બપોરના 2 વાગ્યા સુધીમાં મેઘતાંડવ જોવા મળ્યું છે. શુક્રવારે દ્વારકાને ધમરોળ્યા બાદ આજે પણ વહેલી સવારથી જ મેઘરાજાએ ફરી બેટિંગ ચાલુ કરી દીધી છે. આજે સવારે 6થી બપોરના 2 વાગ્યા સુધીમાં દ્વારકામાં 7 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. એના કારણે સમગ્ર દ્વારકા જાણે પાણીમાં ડૂબી ગયું હોય એવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. અનેક સ્થળોએ પાણી ભરાઈ જતા શાળામાં પણ રજા જાહેર કરવામાં આવી છે. ભારે વરસાદના નુકસાનના પગલે એનડીઆરએફની ટીમ દ્વારકા પહોંચી છે. તો બીજી તરફ સતત 45 કલાકથી પોરબંદર પાણીમાં ગરકાવ છે. 16 ગામોનું પાણી બોખીરા વિસ્તારમાં આવ્યું. લોકો એક દિવસ ભૂખ્યા રહ્યા, બીજા દિવસે રાત્રે ખીચડી બાફીને ખાધી. પોરબંદર શહેર અને જિલ્લામાં આભમાંથી વરસેલી આફતે પોરબંદરની હાલત કફોડી બનાવી છે. સતત 4 દિવસથી પડી રહેલા વરસાદને કારણે વરસાદી પાણીનો કહેર જોવા મળી રહ્યો છે. માત્ર 45 કલાકમાં 27 ઇંચથી વધારે વરસાદ પડી ગયો છે, જેને પગલે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી પાણી શહેર સુધી પહોંચતા અનેક સોસાયટીમાં નદીઓ વહેતી થઈ હતી અને લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા. શેરીઓ અને ઘરમાં પાણી ઓસરવા લાગતા લોકો ઘરને થાળે પાડવાના કામમાં જોતરાયા છે. ઘરવખરી, અનાજ અને વાહનોને નુકસાની થઈ છે, જેને કારણે લોકોને આર્થિક નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે.
ત્યારે ચાલો આ 45 કલાક પોરબંદરમાં કેવી સ્થિતિ છે તેના વિશે પણ જાણીએ. બોખીરાની શેરીઓમાં નદી જેવા વહેણ વહેવા લાગ્યા છે. પોરબંદરના બોખીરા વિસ્તારની શેરીઓ અને રસ્તા પર નદી વહેતી હોય તેવા દ્રશ્યો આજે પણ જોવા મળ્યા. 16 ગામોનું પાણી બોખીરા વિસ્તારમાં આવી પહોંચ્યું હતું, જેના કારણે આ વિસ્તારમાં અનેક સોસાયટીઓમાં પાણી ઘૂસી ગયા હતા. અનેક મકાનો પાણીમાં ગરકાવ થઈ જતા ઘરવખરી અને માલસામાનને મોટા પાયે નુકસાન થયું હતું. આજનો દિવસ પણ દ્વારકા, પોરબંદર માટે અત્યંત ભારે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ. ગુજરાત પર 3 સિસ્ટમ સક્રિય, વધુ એક સિસ્ટમ એક્ટિવ થશે. હવામાન વિભાગ દ્વારા આજે 20 જુલાઈ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં રેડ એલર્ટ તો ક્યાંક ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. પરંતુ ઉત્તર અને મધ્ય ગુજરાતમાં હજુ પૂરતા પ્રમાણમાં વરસાદ વરસ્યો નથી, તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં બારે મેઘ ખાંગા જેવી સ્થિતિ સર્જાઈ છે. તેમાં પણ ખાસ કરીને દ્વારકા અને પોરબંદરમાં અત્યંત ભારે વરસાદ વરસ્યો છે. ત્યારે આજના દિવસે સૌરાષ્ટ્રના પોરબંદર, દ્વારકા સહિત દક્ષિણ ગુજરાતના જિલ્લામાં અત્યંત ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદની વકી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવે જણાવ્યું હતું કે હાલમાં ગુજરાત રાજ્ય પર 3 સિસ્ટમ સક્રિય થઈ છે, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગ પર સાયક્લોનિક સર્ક્યુલેશન તથા શિયર ઝોન અને દક્ષિણ ગુજરાતથી લઈને ઉત્તર કેરળ સુધી ઓફશોર ટ્રફની રચના થઈ છે, જેના કારણે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિભારે વરસાદની શક્યતાઓ છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે પવન પણ ફૂંકાવાની શક્યતા છે. વધુમાં હવામાન નિષ્ણાતો જણાવે છે કે આગામી 3 દિવસ દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં ઝડપી ગતિએ પવન ફૂંકાવાની સાથે માછીમારોને દરિયો ન ખેડવા પણ સૂચના આપવામાં આવી છે. આગામી 3 દિવસ દરમિયાન ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાં 45થી 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. આ સાથે જ આગામી 48 કલાક સમગ્ર ગુજરાત રાજ્યમાં થંડરસ્ટ્રોમ એક્ટિવિટીની શક્યતાઓ છે. રેડ એલર્ટવાળા જિલ્લાઓની જો વાત કરીએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં રેડ એલર્ટ છે. ઓરેન્જ એલર્ટવાળા જિલ્લાઓની વાત કરીએ તો કચ્છ, જામનગર, રાજકોટ, અમરેલી, ભાવનગર, દીવ, ભરૂચ, નર્મદા, તાપી અને ડાંગ આ તમામ જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ છે. યલો એલર્ટવાળા જિલ્લાની વાત કરીએ તો મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ આ તમામ 6 જિલ્લામાં યલો એલર્ટ છે. અમદાવાદમાં વરસાદ હાથ તાળી આપે છે. હવામાન વિભાગ દ્વારા આ જિલ્લા ઉપરાંત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર સહિતના જિલ્લાઓમાં આજે વરસાદ માટે કોઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું નથી.
કેટલાક જિલ્લાઓમાં છૂટાછવાયા વરસાદી ઝાપટાં વરસી શકે છે. એસડીઆરએફની કુલ 20 ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર સજ્જ છે. વરસાદની પરિસ્થિતિને પહોંચી વળવા માટે રાજ્ય સરકાર દ્વારા રાહત કમિશનર આલોક પાંડેએ વિગતો આપી હતી. પાંડેએ વધુ વિગતો આપતા જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મુખ્ય સચિવ રાજકુમાર અને વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા વરસાદની પરિસ્થિતિનું એસઈઓસી ખાતેથી સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે. રાજ્ય તેમજ જિલ્લા કક્ષાએ 27/7 ઇમરજન્સી ઓપરેશન સેન્ટર કાર્યરત છે. રાજ્ય કક્ષાએથી જિલ્લા કલેક્ટરોને વરસાદની પરિસ્થિતિને ધ્યાને રાખીને આવશ્યક પગલાં લેવા સૂચનાઓ આપવામાં આવી છે. રાજ્યના જિલ્લાઓની આવશ્યકતા મુજબ એનડીઆરએફની કુલ 10 ટીમ, એસડીઆરએફની કુલ 20 ટીમ ડિપ્લોય કરવામાં આવી છે. આ ઉપરાંત 5 એનડીઆરએફની ટીમ રિઝર્વ રાખવામાં આવી છે. ભારે વરસાદથી રાજ્યમાં 57 ગામ અસરગ્રસ્ત થયા છે. પાંડેએ વધુમાં જણાવ્યું હતું કે રાજ્યમાં ભારે વરસાદને લીધે કુલ 45 વ્યક્તિઓનું રેસ્ક્યુ તથા 398 વ્યક્તિઓનું સલામત સ્થળે સ્થળાંતર કરવામાં આવ્યું છે. છેલ્લા 24 કલાકમાં થયેલા ભારે વરસાદના પરિણામે રાજ્યના 57 ગામ અસરગ્રસ્ત છે. રાજ્યના 9 સ્ટેટ હાઈવે, પંચાયતના 174 રસ્તા તથા અન્ય 26 રસ્તા મળી કુલ 209 રસ્તા અસરગ્રસ્ત થયા છે. ભારે વરસાદના પરિણામે 359 ગામમાં વીજ પુરવઠો ખોરવાયો છે. જે પૈકી 314 ગામમાં વીજ પુરવઠો પૂર્વવત કરવામાં આવ્યો છે તથા 45 ગામમાં કામગીરી પ્રગતિમાં છે. વરસાદની પરિસ્થિતિ દરમિયાન પેનિક ન થઈ કાળજી રાખવા તેમજ તંત્રને સહયોગ આપવા પાંડેએ રાજ્યના નાગરિકોને અપીલ કરી હતી. પોરબંદરમાં છેલ્લા 24 કલાકમાં 20 ઇંચ વરસાદ છે. રાજ્યના 11 ડેમ એલર્ટ પર છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાના કલ્યાણપુરમાં 18 ઇંચ વરસાદ, યાત્રાધામમાં પાણી ભરાયા છે. દ્વારકામાં માત્ર 2 કલાકમાં 10 ઇંચ વરસાદ, પોરબંદરમાં ઠેર ઠેર જળબંબાકાર છે. ભારે વરસાદના કારણે રાજ્યમાં કુલ 42 લોકોના મોત, 45ને બચાવાયા છે. સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં શુક્રવારે ભારેથી અતિભારે વરસાદને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. પોરબંદરમાં 24 કલાકમાં 20 ઇંચ વરસાદ તૂટી પડ્યો હતો. દ્વારકામાં માત્ર 2 કલાકમાં 10 ઇંચ વરસાદ પડતા યાત્રાધામમાં ઠેર ઠેર પાણી ભરાયા હતા. બીજી તરફ વલસાડમાં 6.5 ઇંચ તો ઉમરગામમાં 8 ઇંચ વરસાદ પડ્યો હતો. જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગુરુવારે રાત્રે મંડાયેલા મેઘરાજા શુક્રવારે દિવસભર મુશળધાર વરસ્યા હતા. જેમાં કલ્યાણપુર તાલુકામાં મોડી રાત્રે ધોધમાર 5 ઇંચ સાથે રાત્રિ સુધીમાં 13.5 ઇંચ પાણી વરસી ગયું હતું. જ્યારે દ્વારકામાં સવારથી હળવા વરસાદ બાદ સાંજે 4 વાગ્યે મેઘરાજા રૌદ્ર સ્વરૂપ ધારણ કરતા 2 કલાકમાં જ 10 ઇંચ પાણી ઠાલવી દેતા સ્થળ ત્યાં જળની સ્થિતિ જોવા મળી હતી. જ્યારે ખંભાળિયામાં ધોધમાર 6.5 ઇંચ વરસાદ પડ્યો હતો. ભાણવડમાં 3.5 ઇંચ પાણી વરસ્યું હતું. દેવભૂમિમાં ભારે વરસાદના કારણે તમામ ડેમોમાં નવા નીર આવ્યા હતા અને લગભગ મોટાભાગના ડેમો ઓવરફ્લો પણ થઈ ગયા છે. સૌરાષ્ટ્રમાં 400 લોકોનું સ્થળાંતર, 57 ગામો પૂરને કારણે અસરગ્રસ્ત, રાહત અને બચાવ માટે ટીમો તૈનાત. ભારે વરસાદના કારણે સૌરાષ્ટ્રમાં 400 લોકોને સુરક્ષિત સ્થળે ખસેડાયા હતા, જ્યારે 57 ગામોને અસર થઈ હતી. રાજ્ય સરકારના આંકડા અનુસાર આ ચોમાસામાં અત્યાર સુધી વરસાદ સંબંધિત અકસ્માતોને કારણે 42 લોકોના મોત નીપજ્યા છે. જ્યારે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં આજે પણ વરસાદની આગાહી છે. પોરબંદરમાં 20 ઇંચ, દ્વારકામાં 12 ઇંચ, ઉમરગામમાં 8 ઇંચ, પાલડીમાં 4.5 ઇંચ, વાપીમાં 4 ઇંચ, કલ્યાણપુરમાં 18 ઇંચ, ખંભાળિયામાં 6 ઇંચ, જામનગરમાં 5.5 ઇંચ, કાલાવડમાં 3.5 ઇંચ, કેશોદમાં 8 ઇંચ, ઉપલેટામાં 3 ઇંચ, પાલડીમાં 2 ઇંચ, જૂનાગઢમાં 6 ઇંચ અને ધોરાજીમાં 9 ઇંચ વરસાદ વરસી ગયો છે. તમામ દર્શક મિત્રોને ખાસ વિનંતી કે ગુજરાત, ભારત અને વિશ્વને લગતા તમામ સમાચારો તેમજ સરકારી યોજનાઓ, સરકારી ભરતી તેમજ કૃષિ એટલે કે એગ્રીકલ્ચરને લગતા તમામ સમાચારો મેળવવા માટે હમણાં જ the Kajal સુવા ગુજરાતી સમાચાર યુટ્યુબ ચેનલ એટલે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કારણ કે આ ચેનલ પર તમને મળી રહેશે વિશ્વના તમામ સમાચારો, એ પણ સાચી અને સચોટ માહિતી સાથે. તો હમણાં જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.